અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં જુલુસ કમિટીના સભ્યો અને મ્યુનિસિપલ કાઉન્સિલરોનું સન્માન કરવામાં આવ્યું હતું. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં મુસ્લિમ વિસ્તારોમાં આકર્ષક રોશની કરવામાં આવી હતી અને ઠેર ઠેર વિવિધ ખાદ્ય સામગ્રીનું નિયાઝના રૂપમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુ મુસ્લિમ નગરજનો મોટી સંખ્યામાં રોશની નિહાળવા માટે ઉમટી પડ્યા હતા અને આ પર્વનો આનંદ મળ્યો હતો. આ નિમિત્તે ટાંકા ફળિયા વિસ્તારમાં ઈદે મિલાદની અનોખી ઉજવણી દરમિયાન ટાંકા ફળિયા યંગ યુનિયન દ્વારા પર્યાવરણના જતન માટે લોકોને વૃક્ષારોપણ કરવા માટે વિના રૂપિયે બસો રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો શેઠવાલા હોસ્પિટલ પાસે સુન્ની મોમીન જુલાયા જમાત દ્વારા ધોળકા શહેર ઈદે મિલાદ જુલુસ કમિટીના સભ્યોનું તથા ધોળકા નગરપાલિકાના કાઉન્સિલરોનું ફુલહાર કરી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે એકતા અને ભાઈચારાના દ્રશ્યો જોવા મળી આવ્યા હતા.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આ પ્રોગ્રામ છેલ્લા ત્રણ મહિનાથી ટાંકા ફળિયા યંગ યંગ યુનિયને એક આયોજિત કર્યું હતું અને બસોથી ત્રણસો ઝાડ રોપવાના નક્કી કરેલું અને એ અરસાના અંદર ઈદે મિલાદનો જે પ્રોગ્રામ આવ્યો અને આ કોન્સેપ્ટને બધાએ અમલમાં મૂક્યો અને યંગ યુનિયન દ્વારા આજે દોઢસોથી બસો અલગ અલગ જાતના બધા ફળ, ઝાડ અને વૃક્ષના નાના નાના રોપા લાવી અને દરેકને જનતાને જાગૃત કરી અને કેવી રીતે રોપવા એની માહિતી આપી અને દરેક ઘર આંગણે કે પોતાના કબ્રસ્તાન કે એરિયાઓમાં એવી રીતે રોપે કે કોઈ રસ્તાઓને અડચણરૂપ થાય ન થાય એવી રીતે રોપવા માટે આપવામાં આવે છે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.